વરસાદે ભૂકા બોલાવ્યા તે જાણવા માટે તો લાઈવમાં બન્યા રહેજો. હવે આપણે વાત કરીએ કે આજે વરસાદે કયા વિસ્તારમાં ભૂકા બોલાવી દીધા એવો પડ્યો, બહુ જોરદાર વરસાદ હતો. એની આપણે વાત કરીએ લાઈવની અંદર તો ટંકારા હે, આપણે બનાસકાંઠા હે, રાજકોટ, અમદાવાદ, જસદણ, અમરેલી, જામનગર, જામજોધપુર, ખેડા, ગાંધીનગર, ધોરાજી. જે આપણે નામ લીધા એ બધી જગ્યાએ જ બહુ સારો વરસાદ હતો. આના સિવાય પણ વરસાદ તો હતો જ. આ વિસ્તારની અંદર બહુ સારો વરસાદ પડ્યો છે આજે. હાલમાં પણ ઘણા વિસ્તારમાં વરસાદ ચાલુ જ છે. વરસાદની સાથે પવન પણ ચાલુ જ છે. આપણે ઘણા આપણે આગાહીકારો કહેતા હતા કે આપણે આ તારીખે રાઉન્ડ પૂરો થઈ જશે વરસાદનો, આ તારીખ પછી નહીં આવે. એવું નથી, હાલમાં પણ વરસાદ ચાલુ જ છે અને એક બે દિવસ માટે વરસાદ આવો જ ના આવો ચાલુ જ રહ્યો ને કાલે ગાંઠીકના આપણે વરસાદના વિસ્તાર વધશે ઘટશે નહીં. તમને જેમાં વિંડીમાં દેખાય એ રીતના જ. અને આપણે એક વાત એ પણ કહી દઈએ, આપણે દરેક વખતે કહેતા તો હોય લાઈવમાં, પણ આજે પણ કહી દઈએ કે આપણે ખાલી વિંડીને ભરોસે નથી કહેતા. આપણે એક બે માધ્યમ ઇન્ટરનેટના હે તેમાં આપણે જોઈ લેતા હોય, પણ આપણે લાઈવ નથી આવી શકતા. અને આમાં થોડુંક સમજાવવું આપણે વિંડીમાં સહેલું લાગે એ માટે આમાં લાઈવ આવી જતા. બાકી વિંડીમાં તો આપણે 60થી 70% જ હાસું બનતું હોય, જેથી આપણે વિંડીને ભરોસે ન કહી શકીએ કે આ રીતના વરસાદ આવે. બાકી એક બે માધ્યમ છે બીજા, એમાં થોડું ઘણું વધારે હાસું બને, એ માટે આપણે કહેતા હોય. બાકી કુદરતથી મોટા તો આપણે પણ નથી. વરસાદના છાંટાનો અવાજ તમને આવતો હશે, કારણ કે આપણે ટ્રેક્ટરની સીટ ઉપર આવી ગયા છે લાઈવ કરવા માટે. આ જગ્યાએ નેટવર્ક 5G આવે, બાકી તો નેટવર્ક નથી આવતું 5G, જેથી લાઈવ ના આવી શકીએ. થોડોક સપોર્ટ દેખાડજો, લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે આગળનું જોઈએ કે આગળ કયા વિસ્તારમાં જોરદાર વરસાદ થશે. જે આમાં રંગવાળો વિસ્તાર છે એ બધા રંગવાળા વિસ્તારની અંદર, કલરવાળા વિસ્તારની અંદર વરસાદ પડશે. તેમાં લાલ કલરનો વિસ્તાર છે તેમાં વધારે વરસાદ પડશે. હવે આપણે 24 તારીખનું જોઈએ. જો દરિયાકાંઠાના બધા વિસ્તાર છે. હવે દરિયાકાંઠાના વિસ્તાર જોઈએ તો આપણે દ્વારકા, પોરબંદર છે, વેરાવળ છે, ઉના સુધી છે વરસાદ કાલે. આજે રાતે પણ છે આ બધા વિસ્તારની અંદર. પછી સુરત છે, વલસાડ છે, આપણે એ બધા વિસ્તારમાં છે આપણે દરિયાકાંઠાના. બાકી તો મહેસાણા છે, પાલનપુર છે, અમદાવાદ છે, એ બાજુ પણ વરસાદ છે. અને આજે રાતે વરસાદ કયા વિસ્તારમાં નહીં હોય તો આપણે રાજકોટ, ગોંડલ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, અમરેલી, ભાવનગર આ વિસ્તારમાં જે વરસાદ ઓછો પડી શકે.
બાકી સવારે તો સમગ્ર ગુજરાતની અંદર વરસાદ આવી જશે. હવે આપણે સવારનું જોઈએ કે સવારે કયા કયા વિસ્તારમાં વરસાદ આવશે એ. કાલે પણ આપણે આવતીકાલે પણ બપોર પછી વરસાદ ચાલુ થઈ જશે. આપણે બનાસકાંઠા છે, પછી જામનગર છે, વેરાવળ છે, પોરબંદર, દ્વારકા. પણ સૌથી વધારે વરસાદ પડી શકે આપણે અમદાવાદની અંદર ને બનાસકાંઠાની અંદર, મહેસાણાની અંદર પણ આપણે પડી શકે, સુરતની અંદર પણ પડી શકે. સૌથી વધારે આપણે આ જે આ વિસ્તાર છે, આ વિસ્તાર એમાં વરસાદની વધારે સંભાવના છે આપણે. એક ભાઈની કમેન્ટ આવી કે BK ભાઈ તમારે હતો મેં આજે. હા ભાઈ, આજે વરસાદ હતો હો ભાઈ. એક ભાઈની કમેન્ટ આવી કે ભાઈ કેટલાક દિવસની સિસ્ટમ છે? આમ ભાઈ સિસ્ટમ તો ચાલુ જ છે હો. એક બે દિવસ પાછી પાછી એક પણ સિસ્ટમ છે આપણે ગુજરાત ઉપર. હવે એ જોઈ લઈએ આપણે. જો પછી તારીખે આપણે ઓછું થઈ જશે તો બપોર પછી પાછું વધી જશે વરસાદના વિસ્તારોનું પ્રમાણ. 26 તારીખે આપણે ઉત્તર ગુજરાતના ભાગો, ખાસ કરીને આપણે મહેસાણા બાજુ એમાં વરસાદ આવી શકે આપણે. 27 તારીખે આ સિસ્ટમ પાસે ગુજરાત ઉપર આવશે. 27 તારીખે જો આ સિસ્ટમ ગુજરાતમાં આવી જાય છે, તે પાછો વરસાદનો રાઉન્ડ ચાલુ થઈ જશે, જોરદાર વરસાદના. બાકી સામાન્ય વરસાદ તો ચાલુ જ રહેવાનો હે. આપણે 19 ને 20 તારીખે પોરબંદરના અમુક ભાગોની અંદર એટલો વરસાદ પડ્યો કે ઘરોની અંદર પાણી ઘૂસી ગયા. એના ઉપર પણ આપણે વીડિયો નાખ્યો હોય, જો એમાં વીડિયો જોઈ લેજો કેવું પાણી આવ્યું હતું. બહુ જોરદાર પાણી આવ્યું હતું, લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયું, એટલું પાણી આવ્યું હતું. આપણે હવે ગામોની વાત કરીએ તો આપણે ભાવપુરા હે, એમાં બહુ વધારે પાણી આવ્યું હતું. ખેતર હતો એ દરિયો બની ગયો એ રીતના લાગતું હતું. આપણે વીડિયો જોઈ લેજો, ન જોયું હોય તો આપણી ચેનલ પર જઈને કેવું પાણી હતું એ તમને જોવા મળી જશે. આજે તમારે કેવો વરસાદ હતો એ તમે કમેન્ટ કરી દો અને લાઈક કરી દો. કોમેન્ટ કરો આજે તમારે કેવો વરસાદ હતો એ. અને કોઈ પ્રશ્ન હોય વરસાદને લગતો તો પણ કમેન્ટ કરો, આપણે જવાબ આપીશું. એક ભાઈ કે તમે 2 દિવસથી કેમ લાઈવ ન આવતા? ભાઈ 2 દિવસથી લાઈવ ન આવવા પાછળનું કારણ એક જ હતું કે આપણે વરસાદનું વાતાવરણ છે, જેથી આપણે ગામડામાં રહેતા ને આપણે 5G net ના આવે, નેટ ના આવે એટલે આપણે લાઈવ ના હાલે. હાલે જ ખરી, બાકી એમાં પછી અવાજ ને કપાય એ સારું ન લાગે, એ માટે આપણે લાઈવ ના આવતા. બાકી હાલમાં આપણે કોઈ કામ નથી અત્યારે. થોડોક સપોર્ટ દેખાડજો. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ રીતના રહેવાનું હોય આપણે વરસાદનું. આવતીકાલે બપોર પછી જોરદાર વરસાદ પડી શકે અમદાવાદ છે, પછી આપણે બનાસકાંઠા છે તેમાં અને સુરતમાં. બાકી સમગ્ર ગુજરાતની અંદર વરસાદ તો ચાલુ જ રહેવાનો હોય.
તમને જે પાણીના છાંટાનો, આપણે વરસાદના છાંટાનો અવાજ આવતો હોય લાઈવની અંદર, તે માટે સોરી. આજે તમારા જિલ્લામાં કેવો વરસાદ હતો એ તમે કોમેન્ટ કરી દો, થોડોક સપોર્ટ દેખાડો નાનો ભાઈ સમજીને. હવે આપણે થોડાક સપોર્ટની જરૂર છે. આપણે 27 તારીખે એક રાજસ્થાન બાજુ જે સિસ્ટમ જશે, જો હવાની દિશા નહીં બદલાય તો આપણે એ પાછી આવી શકે કચ્છ બાજુ. આખા આપણે ઇન્ડિયન કરીએ તો આ રીતના હે જો હાલમાં આપણે મોન્સૂન એક્ટિવિટી. ઉપગ્રહ જોઈએ આપણે 1 કલાક પહેલાના વાદળો વરસાદના કેવા હતા એ. જો આ રીતના હતા. અમદાવાદની ઉપર જો આ કયો વિસ્તાર છે આપણે, બનાસકાંઠામાં, મહેસાણામાં બહુ જોરદાર વરસાદ હોઈ શકે આપણે 1 કલાક પહેલા. કોઈ એ બાજુ જોતું હોય કમેન્ટ કરી દેજો જરાક, કેવો વરસાદ હતો તમારે. જો આ રીતનો એક કલાક પહેલાનો આપણે હે ઉપગ્રહની ઇમેજ, આ રીતના વીડિયો. હાલમાં આ રીતના હવા હાલી રહી છે આપણે દરિયામાં, બહુ જોરદાર છે. તમે જુઓ આ બધા વિસ્તારમાં. આ રીતના બારિશનું જમાવ હોય આપણે. થોડોક સપોર્ટ દેખાડજો, લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નાનો ભાઈ સમજીને. અને એકવાર વીડિયો જોવો આપણી ચેનલમાં જઈને કેવા વીડિયો આપણે નાખીએ એ પણ તમને જો ગમે તો જોઈ શકો એકવાર. ક્વોલિટી વીડિયો છે, એવું નથી કે આપણે નાખવા ખાતર ગમે એ નાખી દઈએ. છતાં પણ આપણું ચેનલ જેટલું હાલવું જોઈએ એટલું નથી હાલતું. તેની પાછળનું કારણ શું હોય એ મને નથી સમજાતું. 5 વર્ષથી આપણે મહેનત કરીએ આ ચેનલની અંદર અને સિવાયના ચેનલ પણ આપણી પાસે હતા, એ ના હાલ્યા, એ પછી આપણે આ ચેનલ બનાવ્યું.
એક ભાઈની પાછી કમેન્ટ આવી ગઈ કે ભાઈ, પોરબંદરમાં બહુ વરસાદ હતો. ભાઈ, હા, પોરબંદરમાં બહુ વરસાદ હતો. દહેગામ બાજુ વિસ્તારમાં બહુ જોરદાર વરસાદ હતો આજનો. એક ને એક ભાઈ આપણે કમેન્ટ કરે, બીજા ભાઈ કંઈ કમેન્ટ નથી કરતા. થોડોક સપોર્ટ દેખાડો મોટો ભાઈ, મોટા ભાઈઓ કોમેન્ટ કરી દો. આજે તમારે કેવો વરસાદ હતો એ કોમેન્ટ કરી દેજો. હાલમાં તો અમારે તો વરસાદ બંધ થઈ ગયો છે અત્યારે, પણ બહુ ભારે પવન છે અત્યારે તો અમારે આ બાજુ વરસાદ સાથે. વરસાદ કારક ઝાપટું આવે, બાકી ન અત્યારે. બાકી આજે આખો દિવસ વરસાદ હતો, બહુ જોરદાર પાણી આવી ગયું આપણે નદીની અંદર, એટલે વરસાદ હતો આજે. અને આપણે વર્તુ બે ડેમ છે આપણે ભાણવડની અંદર, એ 70થી 80% ભરાઈ ગયો આજે. આજે ટંકારા હે, પછી બનાસકાંઠા હે, જામજોધપુર. એક મિનિટ ચાલુ રાખજો. રાજકોટ, અમદાવાદ હે, આપણે અમરેલી હે, જામનગર, ધોરાજી, ખેડા, ગાંધીનગર, આ બધા વિસ્તારમાં આજે બહુ જોરદાર વરસાદ હતો. આમાંથી એક તમારો જિલ્લો હોય તો તમે કોમેન્ટ કરી દેજો, જિલ્લો અથવા તાલુકો. ને જે નવા હોય એ લાઈક કરી દેજો. કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો, વરસાદને લગતો હું જવાબ આપીશ. આજે તમારે કેવો વરસાદ હતો એ જરાક કોમેન્ટ કરો તો ખબર પડે આપણે. કોમેન્ટ નથી આવતી હાલમાં તે કઈ. એક ભાઈ આપણે થોડોક સપોર્ટ દેખાડો, નાનો ભાઈ સમજીને. થોડાક સપોર્ટની હવે આપણે જરૂર છે, બહુ વધારે સપોર્ટ નથી જોતો. આજે વરસાદ બંધ થઈ ગયો ને થોડુંક નેટ પણ હાલે, જેથી આપણે લાઈવ આવી ગયા. બાકી તો નેટ જ નથી હાલતું સાંજે. આ રીતના વાદળ હોય આપણે હાલમાં ગુજરાત ઉપર વરસાદના. આપણે જુનાગઢના વિસ્તારોમાં પણ આપણે 2 દિવસ પહેલાં, આપણે ગયા 2 દિવસની અંદર બહુ જોરદાર વરસાદ હતો. મગફળી ધોવાઈ ગઈ એવો વરસાદ હતો. થોડોક નુકસાનકારક વરસાદ કહી શકીએ આપણે. મેંદરડાની અંદર, પછી આપણે દાંતરાણાની અંદર બહુ જોરદાર વરસાદ હતો. આપણે 24 કલાકમાં આપણે 18 ઇંચ વરસાદ પડી ગયો એ બાજુ.
ઘણી નુકસાની કરી છે એ બાજુ વરસાદે. લોકોને મગફળી ધોઈ નાખી એટલી નુકસાની કરી એ બાજુ વરસાદે. લાઈક કરી દો. આજે તમારે કેવો વરસાદ હતો એ કોમેન્ટ કરો. કોમેન્ટ કરવામાં તમારે પૈસા નહીં લાગે, કોમેન્ટ કરી દો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે બનાસકાંઠામાં બહુ જોરદાર વરસાદ હતો. આપણે એક બે વિડીયો પણ આવ્યા હતા સબસ્ક્રાઈબર દ્વારા. બાકી તો આજે પોરબંદરની અંદર પણ જોરદાર વરસાદ હતો, દ્વારકામાં પણ જોરદાર વરસાદ હતો. લાઈક કરી દેજો. તમારા જિલ્લાનું નામ કોમેન્ટ કરો. તમારા જિલ્લામાં કેવો વરસાદ હતો એ પણ કોમેન્ટ કરો. અને આવતી 24 કલાકનું જોવું હોય કે તમારા જિલ્લામાં કેવો વરસાદ રહેશે એ પણ કોમેન્ટ કરો, આપણે જણાવી દઈએ. થોડુંક ઘણું સાસુ બંને પાકું તો નહીં હોય કે પાકું જ બનશે એ તો કીધું એટલું. આપણે 10 મિનિટ પહેલાં પણ લાઈવ આવ્યા હતા, એમાં આપણો મોબાઈલ ભીંજાઈ ગયો, જેથી લાઈવ બંધ કરવું પડ્યું આપણે. જો આ બધા વિસ્તારમાં વરસાદ રહેવાનો કાલે. અમદાવાદ છે, પછી આપણે જામનગર છે, વેરાવળ છે, સુરત છે, એ વિસ્તારમાં વરસાદ જોરદાર રહેશે આપણે. આપણે 25 તારીખે જો આ બધા વિસ્તારમાં, જો આ એટલે આ બધા વિસ્તારમાં વરસાદ રહેવાનો જોરદાર. જે 26 તારીખે આપણે રાજસ્થાન બાજુ સિસ્ટમ હશે એ પાછી ગુજરાત બાજુ આવી શકે. વરસાદની સિસ્ટમ છે આપણે એ વરસાદની સિસ્ટમ આપણે સૌથી વધારે જો અસર કરશે તો કચ્છની અંદર.
થોડાક વરસાદના છાંટાનો અવાજ આવતો હશે. વરસાદના છાંટા આપણે ટ્રેક્ટરની છત્રી ઉપર પડે એનો, જેથી માફ કરી દેજો, સોરી. કારણ કે આ જ જગ્યાએ આપણે નેટ સારું આવે 5G, બાકી તો નેટ 5G આવતું નથી ઘરની અંદર, જેથી આપણે બહાર આવવું જ પડે. બોલવામાં પણ કોઈ ભૂલ હોય તો પણ સોરી, કારણ કે આપણે લાઈવમાં બોલવું થોડુંક મને અઘરું લાગે, કારણ કે આપણે બહુ અનુભવ નથી લાઈવનો વધારે. બાકી જે લોકો રોજ લાઈવ કરતા હોય એને આદત પડી જાય પછી બોલવાની. આમાં આપણે બહુ વધારે અનુભવ નથી લાઈવની અંદર. કોમેન્ટ કરો આજે તમારા જિલ્લાની અંદર કેવો વરસાદ હતો એ. કોમેન્ટ નથી આવતી. લાઈક કરી દેજો નવા હોય. શેરનું તો આપણે કેવું જ નથી, કારણ કે કોઈ શેર તો કરતા નથી અને ખાલી આપણે શેર શું કરવાનું કેવું. લાઈક કરી દે તો પણ બસ. જે તમને આમાં અથવા વાદળી રંગનો વિસ્તાર દેખાય, આ બધા વિસ્તારમાં વરસાદ છે. અત્યારે તમારે વરસાદ ચાલુ હોય કે બંધ એ તો કોમેન્ટ કરો. અમારે તો અત્યારે વરસાદ બંધ છે, હાલમાં પવન ચાલુ હોય બહુ જોરદાર, ઝાપટે ઝાપટે આવે. આપણે વાવાઝોડાનો પવન હોય ને એ રીતના પવન ચાલુ હોય અત્યારે અમારે આ બાજુ. બાકી વરસાદ આવે એટલે એક પ્રોબ્લેમ તો આવતી જ હોય ગામડાવાળાને, લાઇટ સીધી વહી જાય. વરસાદ આવે એને પહેલાં 1 કલાક પહેલાં વહી જાય, પછી વરસાદ બંધ થાય પછી 5-6 કલાક પછી આવે. કોમેન્ટ કરી દો, કોઈ પ્રશ્ન હોય તો આપણે જવાબ આપીશું, વરસાદને લગતો હોય તો. કોમેન્ટ કરો તો થાય.
આપણે પ્રકાશભાઈની કમેન્ટ આવતી હતી, એ ભાઈની કમેન્ટ પણ બંધ થઈ ગઈ આપણે. અત્યારે આપણે અમદાવાદ છે, પછી વડોદરા છે અને સુરત, એમાં જોરદાર વરસાદ હોવો જોઈએ અત્યારનો હાલમાં. કોઈ એ બાજુ જોતું કોમેન્ટ કરી દો કેવો વરસાદ છે તમારે એ બાજુ દક્ષિણ ગુજરાતમાં. વડોદરા છે, આપણે સુરત છે અને અમદાવાદ. પછી પાલનપુર બાજુ પણ હોવો જોઈએ. આજે તમારે કેવો વરસાદ હતો એ તમે કોમેન્ટ કરી દો. અમારે આજે પોરબંદરની અંદર બહુ જોરદાર વરસાદ હતો. વરસાદની સાથે પવન પણ હતો. 11 વાગ્યાનો ચાલુ હતો વરસાદ, હાલમાં પણ ચાલુ જ છે. આપણે થોડોક ધીરો પડી ગયો, થોડીક વાર આવે ને થોડીક વાર જાય એ રીતના છે અત્યારે તો.
તો હવે આપણે લાઈવને બંધ કરી દઈએ, કારણ કે હવે આપણે થોડુંક કામ આવી ગયું. કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દો, જવાબ આપીને પછી આપણે બંધ કરીએ લાઈવ. જો આપણે 1 મિનિટ સુધી ચાલુ રાખવાના છે, એ માટે જો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દો, આપણે જવાબ આપી દઈએ, પછી લાઈવ બંધ કરીએ. લાઈક કરી દો નવા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ કરવું હોય તો પણ કરી શકો, જો તમારી મરજી હોય તો. બાકી વીડિયો જોઈ આવો, જો વીડિયો ગમે તો આપણે કહીએ કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ખેતીને લગતા અને વરસાદને લગતા વીડિયો નાખીએ આ ચેનલમાં. થોડોક સપોર્ટ દેખાડો નાનો ભાઈ સમજીને. હાલો, તો હવે આપણે લાઈવ બંધ કરી દઈએ. Thank you, thanks for watching.